સતત બે દિવસથી ડભોઈ પંથકમાં માવઠું વરસવાના કારણે ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે જેને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે અને સરકાર સમક્ષ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે ડભોઈ પંથકમાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોને માવઠાની સીધી અસર જોવા મળી છે ડભોઈ તાલુકામાં આશરે પિસ્તાલીસ ટકા જેટલા ખેડૂતો ડાંગરના પાક ઉપર નિર્ભર હોય છે ત્યારે ડબોઈ તાલુકાના વિવિધ વિસ્તારો જેવા કે વઢવાણા કુકડ પાનખર વસઈ ડંગીવાડા કબીરપુરા સહિતના ગામોમાં ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે ડાંગરનો પાક ઉત્પાદન લેવાની તૈયારી હોય તેવા જ માવઠું વરસતા ખેડૂતોને રાતાપાણીએ પાણીએ રોવાનો વારો આવે છે મારું નામ મિલનકુમાર ભલાભાઈ રાજપૂત મારું ખેતર ખાનીવાઓ મોડલ ફોર્મ રોડ પર આવેલું છે મહામુસીબતથી ડાંગરની વાવણી કઈ દીધી અત્યારે હાલમાં દિવાળી ગઈ જેમ તેમ કરીને દિવાળી કરી અમારી જોડે પૈસા નતા તો પણ છતાં અમે વાવણી કરી ખાતર બિયારણ મોંઘુ અને અત્યારે કુદરતી આફત આવેલી છે તો અમને ખેતરમાં ભારે નુકસાન છે તે અત્યારે ખેતરમાં જોઈ લીધું છે શું થયું છે ડાંગર ડાંગરની વાવણી કરી અત્યારે ડાંગર ટોટલી લોસ છે વરસાદના કુદરતી આફતથી ટોટલી ડાંગર છે કેટલો ખર્ચો હશે આશરે ત્રીસ ત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા તો ખર્ચો લાગે જ છે કેટલો ટાઈમ લાગે ચાર મહિના